કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલની તબિયત સંપૂર્ણ સ્વસ્થ થતાની સાથે હોસ્પિટલમાંથી તેમને ડિસ્ચાર્જ આપવામાં આવ્યું. સમર્થકોમાં ખુશીની લાગણી જોવા મળી. ગત અગિયાર ફેબ્રુઆરીના રોજ રાઘવજી પટેલ કેબિનેટ મિનિસ્ટરની તબિયત લથડી પડતા તેમને સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ સહિતના લોકો તેમની તબિયત માટે સૌ પૃચ્છા કરતા હતા અને તેમના આશીર્વાદ અને ફળરૂપે આજે તબિયતમાં સંપૂર્ણ સુધારો થતાં તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવામાં આવ્યું છે. સતત સ્વાસ્થ્યની ચિંતા કરી રાત દિવસ સેવા કરનારા હોસ્પિટલના doctor, medical staff, paramedical staff અને તમામ સ્વાસ્થ્યકર્મીનો આ તકે રાઘવજીભાઈ પટેલે આભાર માન્યો હતો અને સૌ પ્રત્યે ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.